નોટબુક મેળવતા જ બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી રોજ સુરત દ્વારા શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે જે બદલ હું શાહ પ્રવતી શાહ નાચ્ય શ્રી નિલેશકુરભાઈ સોલંકી પહોંચાડનના દાતાશ્રીનો આભાર માનું છું અને બાળકોને આવી સેવાકીય પ્રવૃત્તિમાં અનુદાન કરતા રહે એવી અપેક્ષા રાખીએ છીએ

કોઈપણ શાખામાં જવું હોય કશે પણ તમારે એડમિશન લેવું હોય કે કશે તમારે બીજી વસ્તુ બી કરવી એમાં પણ બેઝિક ગ્રેજ્યુએશન તો બહુ જ જરૂરી છે એટલે કે કોલેજના ત્રણ વર્ષ એટલે અત્યારે આઠ ધોરણ સુધી તો ભણજો જો પછી તમારે ઈલાવ છે કે હાસોડ છે કે ઓરપાડ છે જ્યાં પણ જવું હોય પણ એટલીસ્ટ કોલેજ સુધી ભણજો